શ્રીમદ ભાગવત કથાના ચોથા દિવસે નંદ મહોત્સવ ઉજવાયો હતો. શ્રીમદ ભાગવત રસામૃત કથાનું રસપાન પરમ પૂજ્ય શ્રી એકસો આઠ હરિહરરાયજી મહોદયશ્રી કરાવી રહ્યા છે. કથાનો પ્રારંભ ચૌદ ડિસેમ્બરથી થયો છે. મોટી સંખ્યામાં ભક્ત શ્રોતાગણો ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. શ્રીમદ ભાગવત કથાના ચોથા દિવસે નંદ મહોત્સવ ઉજવાયો હતો. વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય શ્રી એકસો આઠ હરિહરરાયજી મહોદયે જણાવ્યું હતું કે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનની ચિંતા છોડી શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવું જોઈએ. મહેનત કરતાં સુખ કેમ મળતું નથી એ સંદર્ભે જણાવ્યું હતું કે સુખનું મૂળ ધર્મ છે. જ્યાં સુધી મનુષ્ય ધર્મનું આચરણ નથી કરતો ત્યાં સુધી સુખ મળતું નથી. સુખ સખત પરિશ્રમ અને પુરુષાર્થ કરીને ધન કમાવવું જોઈએ. કથાના ચોથા દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન વ્યાસપીઠ પરથી પૂજ્ય શ્રી હરિહરરાયજી મહોદયશ્રીએ જણાવ્યું હતું કે ઈશ્વરને મળવું એ કોઈ મોટી વાત નથી, ઈશ્વરને પ્રેમથી મળવું એ મોટી વાત છે. જો ભગવાનને મળો તો તમારે તેને મળવું જોઈએ જેમ માછલી પાણીને મળે છે, અને વિદાય ચાતક જેવી હોવી જોઈએ જે હંમેશા સ્વાતિ નક્ષત્રના વરસાદની રાહ જુએ છે. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી હતી.
અને દેવતાઓ સદા સર્વદા ધર્મની રક્ષા માટે ભલે પોતાના ગુરુનું વધ બી કરવું પડે તો ધર્મની રક્ષા માટે પોતાના ગુરુને મારી નાખે છે.
શ્રી મદન મોહન પ્યારે કી જય. અહીંયા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહનો રસામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જે કામવન, VADODARA અને ઉદયપુર શ્રી હરિરાયજી મહોદય શ્રી બાવાશ્રી જે છે, જે જે શ્રી એમના સ્વમુખે ભક્તોને રસની વેન વેરી રહી છે.
માટે દેવતાઓની રક્ષા કરે છે. અને જો તને એવું લાગતું હોય તો જો ને, અહીંયા એવો ઘોર પાપી, દુષ્ટ, ત્રણેય લોકમાં ત્રાહિમામ કરનારો એવા હિરણ્યકશ્યપુના ઘરે એવો ધાર્મિક સત્કર્મી પુત્ર આપ્યો.
અને સાથે સાથે આજે નંદ મહોત્સવનો ઉત્સવ છે અને આજે મદન મોહનલાલજીનો પ્રાગટ્ય મહોત્સવ છે અને એના નિમિત્તે ઘણા બધા વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે.
અને ત્યાંથી પ્રસંગ શરૂ કરે
કેટલા દિવસ આ કથા જે છે?
આ ચૌદ તારીખથી સ્ટાર્ટ થઈ છે અને વીસ તારીખ સુધી આ કથાનો કાર્યક્રમ છે.
છે પ્રહલાદનો. બીજા અધ્યાયમાં પ્રવેશ કરતા વારા ભગવાને જ્યારે હિરણ્યાક્ષનો વધ કર્યો,
આજે સવારે અહીંયા મેડિ ફ્રી મેડિકલ કેમ્પની બી આયોજન થયું હતું. એ સિવાય અહીંયા આગળ આપણે આયુષ્યમાન કાર્ડ તેમજ આધાર કાર્ડની વ્યવસ્થા બી લોકો વૈષ્ણવોને લાભ મળે એ બી ગોઠવવામાં આવેલ છે અને ઘણી બધી મેડિકલ સુવિધા માટે બી ઇમરજન્સીની એ બધી બી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
હિરણ્યકશ્યપુ ક્રોધિત થયો, હાથમાં તલવાર લઈને ચાલ્યો મારવા વિષ્ણુને. માતાએ દીતિએ રોક્યો, અરે ये વિષ્ણુ બડા માયાવી है, तुम उसको ऐसे नहीं માર सकते.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.